કે તમે રામના દૂત.
હા, કાળી સકલી બેઠી.
ઘડી ખામી ભોલા ભાઈ છોકરા પાવે. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસંત બ્લોકમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? તો આજ તો સવાર સવારમાં રેડી થઈ ગયા છે મસ્તીના, કારણ કે મહેમાન આવવાના છે. મારા નણંદને દેરને બેન જોવા આવવાના છે મહેમાન, એટલે મસ્તના કમ્પ્લીટ થઈ ગયા છે. તો વહેલા નવરા થઈ ગયા છે. નરેશ છે ને ખુશાલીને રાખે છે અને ખુશી રહેતી નથી ને એટલે કાંઈ. હાલો આગળ વીડિયો બનાવ્યો કન્ટિન્યુ. હાલો મહેમાને ચા પાણી પી લીધા છે, નાસ્તાને તૈયાર કરવાનો, નાસ્તો તૈયાર કરી નાખ્યો છે અને મહેમાન છે ને ચા પીવા ગયા છે. તો હાલો નાસ્તો કરી લઈએ. હાલો ફેમિલી, તો છે ને સેવડો ને પેંડા કા બધાને નાસ્તો કરવાનો છે. સેવડા પેંડાનો
જબડ ભાઈ દેતા.
સેવડો લઈ આવ્યા છે અને પેંડા છે. હાલો બધા સેવડો પેંડા ખાવા કા બોર પછી છે ને અમારે જવાનું છે સેવડો પેંડા ખાવા. હાલો છે ને એ લોકો નાસ્તો ને એવું કરીને વહી ગયા છે. નરેશ પાસે ફોન હતો પણ એને છે ને ક્લિપ નથી મારી કા.
નહીં, મેં નો મારી.
હા, હવે છે ને મસ્ત ને અમે રેડી થઈ ગયા છે ને હવે અમે લોકો બધા જવાના છીએ. છે ને નવા વર્ષ વી જાય ને તો સેન ને પેન્ડલ પહેરતા ભૂલાય ગયો. મારે છે ને પેન્ડલ સેટ છે, તો છે ને સેન ને પેન્ડલ પહેર લો કા મસ્ત ભૂલાઈ જાય.
હા, હાલ એ બધું તૈયાર થઈ જાય છે અને હું તો ઓલરેડી તૈયાર થઈ ગયો છું. હવે પેલા એ લોકો જોઈ ગયા છે, હવે અમે જઈશું જોવા, બરોબર? તો હવે આપણે બધા ફેમિલી વીડિયો બનાવી રહીએ. થોડા મોરિસ્ટની તો ઉપડે તૈયાર થઈને. હા, લાઈટ કરી દીધી એવું છે. તો હાલો હવે આપણે શું વાર છે
કાંઈ હાલો હવે નીકળી, ફોટો શૂટ કરવી છે એટલે
એવું છે. હાલો આપણા બધા ફોટો શૂટ કરે છે, એ ભલે કરતા, આપણે હવે નીકળીએ.
હાલો હવે છે ને અમે પૂગી ગયા છીએ અડધે અને નરેશ ફોન કરે છે અને મારા દેરની હાલ આવે જો ગાડી લઈને, એટલે ક્યાં છે ને અમે કાંઈ ભાઈ નથી. અને આ છે ને વરા જાય ભાઈ જો આવો જો જાય. હાલો હવે છે ને જોઈને નીકળી ગયા છે ઘર તરફ ને હવે છે ને અમે પેટ્રોલ પંપે આવ્યા હતા પેટ્રોલ પુરાવા. નરેશ છે ને પેટ્રોલ પુરાવે છે અને હવે જાય છે ઘરે. કાંઈ નહીં, હાલો હવે લાડવા ખવડાવી દેવાના છે.
હા, ઓન ને ઓન બતાવે છે ક્યાં સકલી
ઓણ ને ઓળ ખવડાવવાના.
હા, કાળી સકલી બેઠી છે ધજા ઉપર, જોવો.
હા, ધજા માથે.
હા
ત્યારે
અરે વાહ, હવે દેખાણી હો સરસ મજાની સકલી થઈ ગયા.
હનુમાનજી મહારાજે સત્સંગને જોઈ સ્વયં પ્રભાને વંદન, બધાને પાણી પાયું છે.
આમ જો કે હો ધજા માથે અકાળે તો રામ શ્રેષ્ઠ
હા, માનતા
અને એ જ વખતે સ્વયં પ્રભા
સરસ કથા છે.
સારું છે.
સામેથી બોલે છે કે તમે રામના દૂત.
કથા સારું છે, ત્યાં સકલી થઈને બેઠી જો સાગર. આ એટલા બધા સકલી જોવા અહીંયા આવી ગયા છે. આમ જો સકલી બેઠી છે. ક્યાં બેઠી સકલી આદા?
હાલો છે ને રામ લક્ષ્મણ સીતા અને લક્ષ્મણ
હા,
નરેશ ફોટા પાડવા ગયા જોઈ લોકો આરે.
અને પછી તો કથા એવી લખી.
મારા માતા પિતા, જીવનમાં મને જે કાંઈ જ્ઞાન પ્રાપ્ત થયું, નવ નવ દિવસ સુધી એ તમામ જ્ઞાન મેં તમને પીરસવાનો પૂર્ણ પ્રયાસ કર્યો.
હે
એક પણ બહારની કથા કર્યા વગર મૂળ રામ કથા.
આવડું મોટું આયોજન કર્યું છે, આવડું મોટું આયોજન કર્યું જબરજસ્ત. હાલ હું હવે આવ્યો, મારો બ્લોગ મૂકી દો તારો.
હે
બ્લોગ મૂકી દો તારો, બરોબર.
મેકી ગયા તમ તારે?
ભલે સુરભાઈ, બસ એમ રેડી થઈ જાવ, કમ્પ્લીટ થઈ. એટલે મોટો ક્યાં ગયો? મારા બધાના મોટ ભાઈ છે. અમારા હિતેશભાઈ છે, અમારા ભોલાભાઈ છે. હા, હાલ આગળ તમારે ભાઈ કેમેરો મારો ભાઈ. બસ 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 બસ. ખુશી લે લે લે. રામ.
હાલો છે ને બધું કામ પતી ગયું છે ને હવે થઈ ગયા છે નવરા ને હવે પથારી થઈ ગયું છે ને હુઈ જવાનું છે હવે બધાને. એટલે મીડિયાને એને લેવાનું બાકી હતો તો એને લઈ લેવી. કાંઈ નહીં, હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.